સાઉથ આફ્રિકામાં B.A.P.S સ્વામીનારાયણ સંપ્રદાયના સંતોની હાજરીમાં ઝોળી મહોત્સવ ઉજવાયો. સાઉથ આફ્રિકા દેશમાં આવેલા જોહાનિસબર્ગ સ્ટેટમાં બંધાઈ રહેલા સૌથી મોટું શિખરબદ્ધ શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર ખાતે B.A.P.S સ્વામીનારાયણ સંપ્રદાયના સદગુરુ સંત શ્રી ઈશ્વરચરણ સ્વામીજી તથા અન્ય સંતોના સાનિધ્યમાં અને હજારો હરિભક્તોની હાજરીમાં આજરોજ B.A.P.S સ્વામીનારાયણ સંપ્રદાયના ઇતિહાસમાં સૌથી મોટી હવેલી ખાતે ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ભક્તિમય વાતાવરણ વચ્ચે સર્વપ્રથમ જોડી મહોત્સવ યોજાયો હતો. ઉલ્લેખનીય છે કે હવે થોડા દિવસોમાં શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના આધ્યાત્મિક ધર્મગુરુ શ્રી મહંત સ્વામી મહારાજ તારીખ 28/1/2025થી 10/2/2025 મહિના સુધી અન્ય સંતો હજારો ભક્તોની હાજરીમાં ભવ્યાતિ ભવ્ય રીતે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવશે. B.A.P.S સ્વામીનારાયણ સંપ્રદાયના વિશ્વ વંદનીય પૂજ્ય મહંત સ્વામી મહારાજના વરદ હસ્તે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે સાઉથ આફ્રિકા સહિત વિશ્વભરના અલગ અલગ દેશના 800થી વધારે હરિભક્તો ઉપસ્થિત રહેશે. જોડી મહોત્સવ પ્રસંગે સદગુરુ સંત શ્રી ઈશ્વરચરણ સ્વામીજીએ જોડી મહોત્સવ અને મકર સંક્રાંતિનો મહિમા તેમના પ્રાસંગિક પ્રવચન દરમિયાન સમજાવ્યો હતો અને સાઉથ આફ્રિકા દેશના સ્વામિનારાયણ સંસ્થાના ચેરમેન શ્રી મુકેશભાઈ, અન્ય કાર્યકરો નિરંજનભાઈ, હરિદાદા, મુનાલભાઈ, બિપિનભાઈ તથા અન્ય હરિભક્તોએ શ્રદ્ધાપૂર્વક સંતોનું સ્વાગત કર્યું હતું. જોડી મહોત્સવ પ્રસંગે હજારો હરિભક્તો સંતોની હાજરીમાં સમૂહમાં આરતી કર્યા બાદ મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સાઉથ આફ્રિકામાં બંધાઈ રહેલા સૌથી મોટું શિખરબદ્ધ મંદિર જોહાનિસબર્ગ ખાતે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે B.A.P.S સ્વામીનારાયણ સંસ્થાના આધ્યાત્મિક વારસદાર પૂજ્ય મહંત સ્વામી મહારાજ પધારવાના હોવાથી હરિભક્તો સંતો તડામાર તૈયારીઓ ચાલી રહી છે.
કે પૂજ્ય સદગુરુવર્ય ઈશ્વરચરણ સ્વામીની ઉપસ્થિતિની અંદર આપણા આ નવા સભા મંડપની અંદર આપણને બધાને જોડી ઉત્સવનો લાભ પ્રાપ્ત થયો છે. આમ તો જોડી 2 દિવસ પછી આવે છે અને આ રવિ સભાની અંદર આપણને પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી સાથે અનેક સંતોના દર્શન અને સમાગમનો લાભ આપણને પ્રાપ્ત થયો છે. એમાં પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીને તો આપણે સર્વે જાણીએ છીએ. પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી તેઓ આપણા જે આપણે સંસ્થાના આપણે વેદ વ્યાસજી કહી શકીએ એવા પૂજ્ય હર્ષદ કાકા એમના સુપુત્ર થાય અને પૂજ્ય યોગી બાપાની ખૂબ સેવા પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીએ કરેલી છે. અંતેવાસી સેવક તરીકે પણ એમને ખૂબ સેવા એમને કરેલી છે. આમ તો 1960ની સાલની અંદર પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી યોગી બાપા સાથે યુવકમાં પધાર્યા હતા અને આફ્રિકાની અંદર ખૂબ વિચરણ કરેલું છે અને એ યાત્રા એ પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીને એકદમ યાદ છે.
અને અનેક વખત એમના મુખે એ બધા પ્રસંગો અને ક્યાં ક્યાં એમને વિચરણ કરેલું યોગી બાપા સાથે, એ બધું પણ ખૂબ સાંભળ્યું છે. અને હમણાં જ પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી ઉપર ક્લાસરૂમમાં પણ ગયા હતા અને ક્લાસરૂમની અંદર બાળકો અને બાલિકાઓની સભા થતી હતી, તો ત્યાં દર્શન આપવા માટે પધાર્યા હતા. અને પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી એ આપણી સંસ્થાના સૌથી પહેલાં બાળ સંચાલક કહેવાય, એટલે ત્યાં પણ ઈશ્વરચરણની ક્લાસ ઉપર પણ બાળકો અને બાલિકાઓને દર્શન આપવા માટે ગયા હતા. એટલે પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી અને પૂજ્ય ઈશ્વર સ્વામીએ યોગી બાપા, પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ, ત્રણેય ગુરુઓનો ખૂબ રાજીપો લીધો છે. આપણા સંસ્થાના ઇન્ટરનેશનલ કન્વીનર કહેવાય, એટલે કે આપણા જેટલા પણ દેશ અને વિદેશની અંદર પ્રોજેક્ટ થતા હોય, all the projects that we do, he oversees.
આપણે પૂજ્ય મહંત સ્વામી મહારાજ અહીંયા 29 જાન્યુઆરીના પધારે છે અને 10 દિવસનો પ્રોગ્રામ છે, તો બધાને વિનંતી કે એમાં હાજરી આપે. It's going to be the biggest cultural complex in Africa અને ઇન સધર્ન હેમિસ્ફિયર. બધા હિન્દુ ભાઈઓ અને South African, immaterial of caste, creed, religion, આમાં પધારે એ અમારી વિનંતી છે. We invite one and all to come for this program. આમાં પહેલો પ્રોગ્રામ છે, વી સ્ટાર્ટિંગ વિથ મહિલા. મહિલાનો પ્રોગ્રામ 29 તારીખે સાંજના, બરોબર ને મૃણાલભાઈ?
બરાબર, 29મીએ સાંજના મહિલા ઉત્સવ છે. In this Utsav we will dedicate to our women force and the great skills that they bring to our culture.
ત્યાર પછી 31મીએ કલ્ચરલ પ્રોગ્રામ છે. એમાં ડાન્સ, ભજન, જુદા જુદા સંવાદ નાટિકાઓનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે મહંત સ્વામીની હાજરીમાં. ત્યાર પછી પહેલીએ નગર યાત્રા છે. It's going to be in Sandton સવારના 9 વાગે. આવી નગર યાત્રા ફ્યુચરમાં કે હમણાં કે વર્ષો સુધી જોવા નહીં મળે, તો બધાને ખાસ વિનંતી કે સેન્ટન સિટી પાસે ત્યાં બધા હાજર રહે મોટી સંખ્યામાં અને આ નગર યાત્રામાં ભાગ લે. ત્યાર પછી છે બીજી તારીખે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા પરમ પૂજ્ય મહંત સ્વામીના હસ્તે થવાની છે સવારના
સવારના 10 વાગે આપણે મૂર્તિ પ્રતિષ્ઠા રાખી છે, તો મહંત સ્વામી મહારાજના પવિત્ર હાથે આ પ્રતિષ્ઠા થવાની છે.
એ રવિવારનો દિવસ છે અને સાંજના ખાસ સ્નેહ સંમેલન, બધા VIP, Vice President of South Africa ને આ બધાની હાજરીમાં મોટી સભા થવાની છે. તો ખાસ બધા હરિભક્તોને, ગુણભાવીઓને, બધા હિન્દુને અને ઓલ સાઉથ આફ્રિકન્સ બધાને અમે વિનંતી કરીએ કે આમાં હાજરી આપે. You all are invited and there is beautiful prasad, full lunch and dinner every time. So please enjoy our facility and we will host you with love and kindness. Thank you.
ને મુકેશભાઈ, આ B.A.P.S સંસ્થાના આધ્યાત્મિક ગુરુ વિશ્વવંદનીય મહંત સ્વામી મહારાજ આવતા છે, તો બીજી બધી અલગ અલગ કન્ટ્રીમાંથી પણ હરિભક્તો આવવાના છે?
જય સ્વામિનારાયણ. જી હા, ઇન્ટરનેશનલ હરિભક્તો અત્યારે જે અમારી પાસે રજિસ્ટર થયા છે એમાં લગભગ 800 હરિભક્તો ઇન્ટરનેશનલ આવવાના છે.
અને પૂજ્ય મહંત સ્વામી મહારાજ આવવાના છે તો તેની બરાબર તડામાર તૈયારી થઈ રહી છે?
રોજ ભાઈ, આપ તો અહીંયા પધાર્યા છો, રોજ રાતના લગભગ 150થી 200 હરિભક્તો, નાના બાળકો, બાળિકાઓ બધા જ સેવામાં ખૂબ લાગ્યા છે. આ કલ્ચરલ કોમ્પ્લેક્સ છે તે 3400 સ્ક્વેર મીટર છે, એટલે સવારથી સાંજ કામ ચાલે છે.
અને વિશ્વવંદનીય મહંત સ્વામી મહારાજ 92 વર્ષની ઉંમરે પણ આટલો ભીડો વેઠીને હરિભક્તોને દર્શન માટે અને પધરામણી કરવાના છે સાઉથ આફ્રિકામાં, તો કેવો માહોલ હશે તે સમયે?
આ માહોલો in past or in future કે અત્યારે પણ કોઈને જોવા નહીં મળે. આ જે અનુભવ છે અદ્ભુત અને ખૂબ આનંદનો છે, એટલે બધાને પાછી વિનંતી કે આપ બધા હાજરી આપો.
ને ને જય બધા હરિભક્તોને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ને વિશ્વવંદનીય મહંત સ્વામી મહારાજને પણ કૃતજ્ઞતાપૂર્વક વંદન, નમસ્તે.
જય
જય સ્વામિનારાયણ.
જોહાનિસબર્ગ મોટા મોટું શહેર, ત્યાં આગળ આવું ભવ્ય મંદિર, આ કોમ્પ્લેક્સ એ ખરેખર ભગવાનની સંતની કૃપા હોય તો જ ન બની શકે. કારણ કે આપણે કલ્પના પણ ન કરી શકીએ એક વિશાળ આ મંદિરનું કોમ્પ્લેક્સ એ તૈયાર થયું છે. એની પાછળ પણ ભગવાનની મોટા પુરુષનો કોઈ દિવ્ય આશય હોય છે, જેથી કરીને અહીંયા આગળ જે બધા ભાવિકો છે એ સારી રીતે મંદિર દર્શન, સત્સંગ, ભક્તિ, સેવા એનો લાભ લઈ શકે એટલા માટે આવું એક વિશાળ આ તીર્થ કહેવાય. આ સામાન્ય મંદિર નથી, પણ આ એક સાઉથ આફ્રિકા ખાતે મહાન તીર્થ અહીંયા આગળ અત્યારે બની વિશેષ આજે જોડી ઉત્સવ છે, એ પણ એક બહુ આપણે માટે ભાગ્યની વાત છે. જોડી ભગવાન પોતે જોડી માગે એવું તો કંઈ ક્યારે બની શકે નહીં, પણ કેવળ અને કેવળ આપણી સેવા લેવાને માટે અને આપણી જે વૃત્તિઓ છે, દાન કરવાની, સેવા કરવાની, ભક્તિ કરવાની, એને વિશેષ પુષ્ટિ આપવા માટે અને અથવા તો આપણામાં સંતો કહે છે, યત્કિંચિત લોભ હોય તો એ દૂર કરવા માટે પણ આ જોડી ઉત્સવ છે. આપણે જોઈએ તો ભગવાન સ્વામિનારાયણ પોતે નીલકંઠ વર્ણી વેશે જ્યારે લોજમાં પધાર્યા ત્યારે લોજ ગામના ઘરોઘર એમણે જોડી માગી છે અને જોડી માગી અને એ રીતે રસોઈ કરી અને આશ્રમમાં લગભગ મુક્તાનંદ સ્વામી અને 60 સંતો હતા, એ બધા એને એમણે જમાડ્યા છે. અને એના માટે એમણે પોતે પુરુષોત્તમ નારાયણ, ભગવાન સ્વામિનારાયણ એમણે જોડી માગી છે. ત્યાર પછી આપણે જોઈએ તો શાસ્ત્રીજી મહારાજ એ પણ સાક્ષાત એમાં દિવ્ય પુરુષ, એમણે પણ જ્યાં મંદિરોનું કામ કર્યું, અક્ષર પુરુષોત્તમની ઉપાસના એ સમગ્ર વિશ્વમાં એ દ્રઢ થાય એટલા માટે એમણે મંદિરોનું કાર્ય કર્યું.
સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.